રાજકોટની વાત કરીએ, રાજકોટ શહેરમાં એક સપ્તાહના વિરામ બાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા. શહેરમાં ગાજવીજ સાથે 1 ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર રસ્તા પર પાણી ફરી વળ્યા, જેના કારણે 150 ફૂટ રિંગ રોડ પર રૈયા ચોકથી માધાપર ચોક સુધી લગભગ 3 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો. આ તરફ રાજકોટના ગ્રામ્ય પંથકો પર મેઘરાજા મહેરબાન થયા. ધોરાજીમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. ભારે વરસાદથી શહેરના માર્ગો જળમગ્ન બન્યા. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા નહીં હોવાથી લોકોને પરેશાન થવાનો વારો આવ્યો. જોકે મુશળધાર વરસાદથી ધોરાજીની સફુરા નદી બે કાંઠે વહી. નદીમાં પૂર આવતા પંચનાથ મહાદેવ તરફ જવાનો રસ્તો બંધ થયો. ધોરાજીના ચકલા ચોક, ત્રણ દરવાજા તથા વોકળા કાંઠા વિસ્તારમાં પાણી ભરાવવાની સમસ્યા સર્જાઈ. રાજકોટનું ગોંડલ પાણી પાણી થઈ ગયું. ગોંડલના ગ્રામ્ય વિસ્તારના દેરડી, કુંભાજી, ધરાળા, મોટી ખિલોરી, વાસાવડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. રાજકોટ જિલ્લાના લોધિકાને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સરેરાશ 3થી 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આ વરસાદ કપાસ અને મગફળીના પાક માટે વરદાન સાબિત થયો. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ રહ્યો. ગઈકાલે ભારે વરસાદ રાજકોટમાં ખાબક્યો. રાજકોટ પર વરુણદેવે પોતાની કૃપા વરસાવી, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થયા. ખાસ કરીને કપાસ અને મગફળીના પાક માટે આ વરસાદ એ આશીર્વાદ રૂપ સાબિત થઈ શકે છે, જેના કારણે ખેડૂતો રાજીના રેડ થયા. ગોંડલના ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, દેરડી, કુંભાજી, ધરાળા, મોટી ખિલોરી, વાસાવડ સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી અને ઠેર ઠેર જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા. રાજકોટ જિલ્લાની વાત કરીએ, જ્યાં લોધિકા અને આસપાસના જે ગામડાઓ છે ત્યાં પણ સરેરાશ 3થી 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો રાજકોટમાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ હતો. તો ધોરાજીની સફુરા નદીમાં પણ નવા નીરની આવક થઈ. આ તરફ દેરડી, કુંભાજી, ધરાળા, મોટી ખિલોરીમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.